કિશન, હળદર લગાવી દે આને. અર્જુન, એ કિશન, રાણાવત સાહેબ આવે છે, તમે લોકો અંદર જાઓ, ઝટ કરો, જલ્દી જાઓ.
હા
અરે આવો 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 રાણાવત સાહેબ, કેમ છો? જય માતાજી.
જય માતાજી ભવાનીસિંહજી.
શું વાત છે, આજે અચાનક હવેલી તરફ ભૂલા પડ્યા?
એક ગુનેગાર જેલ તોડીને ભાગ્યો છે અને એને ભગાડનાર એનો મિત્ર પણ એની સાથે છે. એ બંને જણા મારા હાથમાંથી આવતા આવતા છટકી ગયા છે. બસ હું એમને જ શોધી રહ્યો છું અને અહીંથી જઈ રહ્યો હતો એટલે મેં કીધું ચલો તમને મળતો જઉં.
સારું થયું એ બાને મુલાકાત તો થઈ ગઈ.
હે હે
ભીમા, સાહેબ માટે ચા પાણીનો બંદોબસ્ત કરો. બેસો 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 ને, બેસો.
અર્જુન, ક્યાં સુધી આમ કાયરોની જેમ છુપાતો રહીશ? ધિક્કાર છે આ જિંદગીને. એના કરતા નીકળી જા અહીંયાથી અને હરામખોર વિરસાને ખતમ કરી નાખ, નેસ્તો નાબૂદ કરી નાખ એના અસ્તિત્વને. ભાગી જા અહીંયાથી, ભાગી જા. કિશન, ચાલ આપણે આ હવેલીથી નીકળી જઈએ.
પણ કેમ અચાનક? શું થયું? ક્યાં જવું છે?
ગમે ત્યાં, પણ હવે અહીંયા નથી રહેવું, અહીંયા નથી રહેવું. અને મને લાગે છે કે અહીંયા રહીને હું મારું લક્ષ્ય પૂરું નહીં કરી શકું. અને કોઈ પણ ભોગે જલ્દીમાં જલ્દી મારે મારા લક્ષ્યને પૂરું કરવું છે અને એના માટે મારે કોઈનો સહારો નથી જોઈતો. ચાલ
ઠીક છે, પણ અત્યારે નીકળીશું કઈ રીતે? બહાર તો રાણાવત બેઠો છે.
ચાલ, આપણે પાછળના રસ્તેથી નીકળી જઈએ.
ઠીક છે, ચાલ.
ચાલો ભવાનીસિંહજી, રજા લો.
જી,
અને હા, જો એ ગુનેગારની તમને કોઈ ખબર મળે તો મને જાણ કરજો.
ચોક્કસ જણાવીશ એવું કંઈક લાગશે તો.
જય માતાજી.
જય માતાજી.
ભાઈ, ભાઈ, અર્જુન કિશન હવેલીમાં નથી, લાગે છે એ લોકો ભાગી ગયા છે.
શું વાત કરે છે ભીમા?
હા ભાઈ.
આ શું કરે છે છોકરાઓ? ભીમા, રાણાવત ખૂબ જ ખુરાટ ઓફિસર છે અને અર્જુનને આપણા પંથકના રસ્તાઓ પણ નથી ખબર. જરૂર એના હાથે ઝડપાઈ જશે. કોઈ પણ સંજોગોમાં એના બચાવવો પડશે. ચાલ ચાલ.
અર્જુન અને કિશન જેલ તોડીને ભાગ્યા છે. બહુ મોટો ગુનો કર્યો છે એમણે અને આ જ વિસ્તારમાં એ લોકો ફરી રહ્યા છે. અર્જુન અને કિશન આ રાણાવતના હાથમાંથી બચીને નહીં જઈ શકો તમે.
શું કરવા માંગે છે તું? હા, સામે ચાલીને મોતના મોંમાં કૂદવા માંગે છે? આમ ખોટી બહાદુરી બતાવવાનો મતલબ શું છે? તને ખબર છે કોણ છે? કોણ છે રાણાવત? આ પંથકનો સૌથી બાહોશ અને ખુરાટ ઓફિસર છે. એકવાર એની નજરની સામે આવી ગયો તો જિંદગી આખી જેલના સળિયા ગણતો રહીશ, જિંદગી આખી. શું કરવા માંગે છે તું?
તમે જાણો છો હું શું કરવા માંગુ છું? મારે અહીંયા કાયરની જેમ બેસી નથી રહેવું. તમે મને અહીંયા પાછો લાવીને સારું નથી કર્યું.
સારું નથી કર્યું? અરે શું સારું ને શું ખરાબ એ સમજવાના તને હોશ જ ક્યાં છે અર્જુન? જવાનીના જોશમાં આ રીતે હોશ ના ખોવાય.
શું કહેવા માંગો છો તમે? હું અહીં કાયરની જેમ બેસી રહું અને ભૂલી જાઉં એ વિરસાને? આગ લાગી છે, આગ. હા, જીગરમાં આગ લાગી છે. અરે એણે મારા મા બાપને મારી નાખ્યા. મારી ફૂલ જેવી બહેન બળીને રાખ થઈ ગઈ અને હું અહીંયા હાથ પર હાથ ધરીને બેસી રહું.
હાથ પર હાથ ધરીને બેસી રહેવાનું નથી કહેતો અર્જુન, પણ આ રીતે જોશમાં આંધળો થઈને દોડીશ તો મોતના મોંમાં ધકેલાઈ જઈશ.
અરે જવા દો મને મોતના મોઢામાં, કોઈ ફિકર નથી મને. મેં મારા મા બાપની છત્રછાયા ગુમાવી છે, લાડલી બહેનનો પ્રેમ ખોયો છે, પ્રેમિકાની બેવફાઈનું કડવું ઝેર પીધું છે મેં. હવે તો આ શરીરને બળવું જ રહ્યું બદલાની આગમાં. જાણો છો, અરે જાણો છો આગ કેવી ધજાડે છે આ શરીરને? અરે તમે શું જાણો બાપુ? અરે તમે તો હવેલીના એશો આરામમાં જિંદગી જીવો છો. શું જાણો તમે બાપુ? શું જાણો? શું જાણો? શું જાણો તમે કે પ્રેમ શું કહેવાય, લાગણી શું કહેવાય, પરિવાર શું કહેવાય?
બસ અર્જુન, બસ બસ. હું શું જાણું? પરિવાર શું કહેવાય, પ્રેમ શું કહેવાય, લાગણી શું કહેવાય, બહેન અને પત્નીને ખોવાની વેદના શું કહેવાય, હું શું જાણું?
ટીના બેટા, ટીના હું છું. એ ટીના બેટા, હું ભવાની, તારો ભાઈ. હું છું બેટા તારો ભાઈ. ટીના, તારો ભાઈ છું, તારા ભાઈ છું બેટા. જો હું છું, હું. શાંત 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 થઈ જા, શાંત થઈ જા, શાંત.
બાપુ,
જોયું, મારી આ બેન, મારી લાડકી, આ હાથોમાં ઉંચકીને એને ઉછેરી છે મેં. ઓળખતી નથી મને. એના ભાઈથી પણ ડરી ગઈ છે, મારાથી.
થોડું થોડું સમજાય છે બાપુ. તમે પણ મારી જેમ ઘાયલ છો. શું હું તમારા દુઃખનો સહભાગી બની શકું છું? આ બધું કેવી રીતે બન્યું બાપુ?
અર્જુન, આ ભેકાર દેખાતી હવેલીમાં પણ એક વખત જિંદગી ધબકતી હતી. આ પથ્થર જેવા ભવાની સિંહનો પણ એક સુખી પરિવાર હતો. ખૂબ સુખી હતા અમે. હું, મારી રાજલ, મારી જીવન સંગીની, પગલે પગલા મેળવતી મારી પત્ની, મારી ઝીણકી દીકરી અને આખી હવેલી જેની મસ્તીઓથી ગુંજી ઉઠતી મારી આ ટીનાડી, મારી બહેન. ખૂબ સુખી હતા અમે લોકો. અને એ ગોઝારો દિવસ આજે પણ રાત્રે મને સુવા નથી દેતો અર્જુન, જે દિવસે મારા પરિવારને કાળ ભરકી ગયો. કાળ ભરકી ગયો મારા પરિવારને, મારી પત્ની, મારી દીકરી, મારી બહેન. આગળનું ટાયર પંચર છે રાજલ,
હવે શું કરીશું?
સ્ટેપની બદલવી પડશે, બીજું શું.
જે કરો જલ્દી કરજો, પછી મોડું થઈ જશે.
અરે બાપ રે, આમાં પણ હવા નથી. અહીંયા તો કોઈ વાહન પણ નહીં મળે. હું જ કરાઈ આવું છું.
એ જરા જલ્દી પાછા આવજો.
હા, હું વહેલો આવી જઈશ. એ ગુડી બેટા, શું કરે છે ત્યાં? જો બેટા, હું હવા ભરાવા માટે જાઉં છું, થોડી વારમાં આવું છું. તમે બધા સાચવીને રહેજો અને મમ્મીને હેરાન નહીં કરતી. ડર તો નહીં લાગે ને?
હું બહાદુર પાપાની બહાદુર દીકરી છું, હું ના ડરું.
અરે શાબાશ બેટા.
અહીંયા જુઓ પાપા, મેં શું લખ્યું છે?
શું લખ્યું છે મારા દીકરાએ? આઈ લવ you પાપા. અરે વાહ, આઈ લવ you two દીકરા. આવું છું, હા, સંભાળીને રહેજો. હા, બાય બાય બેટા.
બાય બાય પાપા.
આ ગુડ્ડી ક્યાં જતી રહી? હમણાં હમણાં તો અહીંયા જ રમતી હતી. ગુડ્ડી, ગુડ્ડી,
<laughs> રૂપિયા મળી ગયા, માલ મળી ગયો અને યમરાજને જીવ મળી ગયો. કેટલા ખુશ થઈ ગયા. એ પકડો એને.
ગુડ્ડી, ગુડ્ડી, ગુડ્ડી.
ટીના, એ ટીના, એ ટીના, શું થયું તને? એ ટીના, કોણે કર્યું છે આ? તારી ગુડ રાજલ, ગુડ્ડી, રાજલ, ગુડ્ડી, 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 નહીં નહીં.